બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 9માં સંત દાદુ દયાળ વિશે. સંત દાદુ દયાળનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓ પિંજારા જ્ઞાતિના હતા. તેમને સંવત 1601માં જન્મતાની સાથે જ ત્યજી દેવામાં આવ્યા હતા. સાબરમતી નદીના કિનારેથી પાલક પિતા લોધીરામ પંડિત નામના બ્રાહ્મણને આ બાળક મળેલ અને તેનો ઉછેર કરેલ હતો. તેમની માતાનું નામ બસીબાઈ હતું. મૂળ માતા પિંજારા જ્ઞાતિના હતા. તેઓએ રાજસ્થાનમાં આમેર, સાંભર, કરડાલા અને નરૈનામાં રહી ધાર્મિક માણસોને બોધ આપેલ અને અંતે દેહ ત્યાગ નરૈનાના રાજસ્થાનમાં 59 વર્ષની ઉંમરે કર્યો. દાદુ દયાળના ગુરુનું નામ શેખ બુઢન હતું. દાદુનો અર્થ મોટા ભાઈ એવો થાય છે. દાદુ પંથીઓ દાદુનો જન્મ નાગર બ્રાહ્મણ સમાજમાં થયેલ તેવું સમજે છે. કબીર સાહેબના શિષ્ય કમાલ, કમાલ સાહેબના શિષ્ય જમાલ, જમાલ સાહેબના શિષ્ય વિમલ સાહેબ અને વિમલ સાહેબના શિષ્ય બુઢન શેખ અને બુઢન શેખના શિષ્ય એટલે દાદુ દયાળ. સંત દાદુ દયાળે કુલ 152 શિષ્યને જાગૃત કર્યા હતા અને જેમાં રજબ, વાજીદ તથા સુંદરદાસ પ્રમુખ શિષ્ય હતા. સંત દાદુ દયાળને ગુજરાતી, ફારસી તથા સંસ્કૃત ભાષાનું ખૂબ જ સારું જ્ઞાન હતું. 19 વર્ષની ઉંમરે અમદાવાદ છોડી રાજસ્થાન ગયા. ત્યાં 12 વર્ષ સાંભરમાં, ત્યાંથી 12 વર્ષ આમેર જયપુરમાં રહ્યા અને એ વખતે દિલ્હીની રાજગાદી ઉપર અકબર રાજાનું શાસન હતું. તે દાદુ દયાળને ધન આપવા માગતા હતા, જેનો તેમણે વિનયપૂર્વક અસ્વીકાર કર્યો હતો. કોઈ તેમને વસ્તુ ભેટ આપતા તે તુરત જ બીજા લોકોને પોતે આપી દેતા હતા. સંત દાદુ દયાળે રાજસ્થાનના નરૈના ખાતે સંવત 1660માં દેહ ત્યાગ કર્યો. તેમની પોતાની ઈચ્છા અનુસાર તેમના મૃત શરીરને પાલખીમાં બેસાડી નરૈનાથી 12 કિલોમીટર દૂર ભૈયાના બિચુનની પહાડી પર અંતિમ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો, જ્યાં આજે વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે.
ધાર્મિક ક્રિયાકાંડ બહાર દેવદર્શન અર્થે જતા જીવોને તેની વ્યર્થતા દર્શાવતા કહે છે કે દાદુ કોઈ દોડે દ્વારિકા, કોઈ કાશી જાય, કોઈ મથુરા ચલે સાહિબ ઘર કી માઈ. જેની શોધ જીવ કરી રહેલ છે એ તો ઘટની ભીતર અંદર સાહેબ રૂપે બિરાજમાન છે અને ત્યાં તપાસ કરવી જરૂરી છે એવું જીવને કહે છે. કિયા થાઈસ કામ કો સેવા કારજ સાંજ, દાદુ ભૂલા બંદગી સચ્ચા ન અક્કો જા કાજ. આ સાખી દાદુએ રજબને જગાવવા માટે કરી હતી. કયા કામે જીવ આવ્યો અને કયા કામે લાગી ગયો. પ્રભુની બંદગી પ્રાણીઓ ભૂલી ગયા, જેથી એક પણ કામ બરાબર થતું નથી. કયા મોઢે દાદુ કહે છે, હસીને બોલું મનુષ્ય જન્મ અમૂલ્ય, નકામું ચાલ્યું જાય છે. ખોટા ગુરુઓની ઝાટકણી કાઢતા દાદુ કહે છે, જૂઠે અંધે ગુરુ ઘણે બંદે વિષય વિકાર, દાદુ સાચા સતગુરુ મિલે સન્મુખ સર્જનહાર. આંધળા ગુરુ પોતે કામ, ક્રોધ, લોભ જેવા વિકારમાં ફસાયેલ હોય છે, પરંતુ સાચા સદગુરુ તો સર્જનહારના સન્મુખ દર્શન કરાવી આપે છે અને પોતાને થયેલ સમાધિની અનુભૂતિનું વર્ણન કરતા કહે છે, અનહદ બાજે બાજીએ અમરાપુરી નિવાસ, જ્યોતિ સ્વરૂપી જગમગે કોઈ નિરખે નિજદાસ. અનહદનાથ બ્રહ્માંડમાં સતત ગાજી રહેલ છે, પરંતુ તેનું રહેવાનું આ લોકમાં નથી, અમરાપુરમાં છે. જ્યોતિ સ્વરૂપે આત્મા રૂપી દીવો ઝગમગી રહ્યો છે અને આ ભીતરના દીવાને જે હરિના દાસ બને છે એ જ જોઈ શકે છે, બીજું કોઈ જોઈ નથી શકતું. સંત બજાયા સાજ કરી કારીગરી કીર્તાર, પંચો કારજ નાદ હે દાદુ બોલનહાર. એટલે કે દાદુ કહે છે કે આ જંતરમાં અનેક પ્રકારના અવાજ છે. કીર્તારના આ જંતર વગાડી રહ્યા છે. પાંચ તત્વોમાં આ રસયુક્ત નાદ થઈ રહેલ છે અને એની ખૂબી એવી છે કે એ સંગીતકાર બોલનહાર પોતે જ પ્રભુ છે. અને જ્ઞાનનો બકવાસ કરતા સંસારમાં અનેક માણસો છે, પરંતુ જેમ દહીંનું મંથન કરી માખણ કાઢે છે એવા સાધુ પણ ઓછા છે. ધીવ દૂધ મેં રખી રહ્યા વ્યાપક સબહી ઠોર, દાદુ બકતા બહુત હે મથી કાઢે તે ઓર. દાદુ તો જ્ઞાનનો દરિયો છે, હરિયો એમાં હલેસા માયરા કરે તોય આ વિરાટ સાગરને સામે કાંઠે જઈ શકે તેમ નથી. આવો દાદુ જેવો પ્રેમી વિરલા સાથે સ્નેહ સદગુરુની કૃપાથી થયો છે, જેથી દાદુની યાદ આવી ગઈ. દાદુ દિલ ખોલીને કહે છે, દાદુ પાતી પ્રેમ કી વિરલા વાંચે કોઈ, વેદ પુરાણ પુસ્તક પઢે પ્રેમ બિના ક્યાં હોય. દાદુની સાખીઓનો પાર નથી. અંતમાં મન સ્થિર રાખવા તેમજ સુરતાને જ્યાં રાખો એવું ફળ આપે છે. ચાહે તો સુરતાને મોહમાયામાં રાખો કે ચાહો તો ભાવથી આત્મરામમાં રાખો. સત્યનો માર્ગ સીધો સાદો છે. જો સાચા છે એ માર્ગે જાય છે અને જૂઠા ત્યાં ચાલી શકતા નથી. ચાંસ બરાબર તપ નહીં, જૂઠ બરાબર પાપ, જાકે હીર હે સાચ તાકે હિરદે આપ. સત્ય જેવું કોઈ તપ નથી અને જૂઠ જેવું કોઈ પાપ નથી. જેના હૃદયમાં સત્ય છે તેવા હૃદયમાં જ ભગવાન રહે છે. તો બાપુ, આવા અનેક સંત દાદુ દયાળની સાખીઓ હજી પણ લોકમુઢે બોલાય છે અને ચર્ચાય છે. તો આ હતો સંત દાદુ દયાળનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.